રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ ચેનલમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે જીરાના પાક વિશે કે જીરાના પાકને અત્યારે મોસ્ટ ઓફ ખેડૂતોને 30, 35 કે 40 દિવસનું જીરું થયું છે. આ જીરાને આમનમ સારી અવસ્થામાં ટકાવીને સારા ઉત્પાદન સુધી કેવી રીતે પહોંચી શકાય એના વિશે આજના વિડીયોમાં વાત કરવી હોય તો ખાસ આ વિડીયોને કાપ્યા વગર અંત સુધી પૂરેપૂરો જોજો. હાલના સમયની વાત કરીએ તો મોટા ભાગના ખેડૂતોને 30-35 દિવસનું જીરું થયું હોય, એટલે કે અત્યારે જે આ ફિલ્ડમાં જીરાની અવસ્થા છે આવું જીરું આપણને આપણા ખેતરમાં દેખાતું હોય. આ જીરામાં સૌથી મોટો પ્રશ્ન એટલે કે લીલા સુકારાનો પ્રશ્ન જીરું જ્યારે 45 દિવસનું થાય ત્યાં સુધી આપણને દેખાય. લીલા સુકારાનો છોડ એ કેવો દેખાય એ જોવું હોય તો લગભગ આ પ્રકારનો છોડ આપણને આ લીલા સુકારાના દેખાતા હોય કે ઉપરથી આ લીલે લીલો છોડ કરમાઈ જતો હોય, મુરઝાઈ જતો હોય. આવો પ્રશ્ન આપણા ખેતરમાં ન આવે એના માટે સૌપ્રથમ તો પિયતનું નિયમન કરવાનું છે, એટલે કે ખૂબ જરૂરી હોય તો જ પિયત આપવાનું છે, ખોટે ખોટા પિયત જીરાના પાકમાં ચડાવવાના નથી. આ સુકારો આપણા ખેતરમાં ન આવે એના માટે સારી કંપનીના ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને માઇકોરાઇઝા આ ત્રણ પ્રકારના જૈવિક બેક્ટેરિયા લઈને એને જીરાના પાકમાં પિયત સાથે આપી દેવાના છે. અથવા તો સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મજીવો બનાવી સૂક્ષ્મ જીવાણુનો સમૂહ આપ્યો છે કે જે નીચેથી લીલો સુકારો જીરાના પાકમાં લાગવા દેતો નથી અને મૂળનો ખૂબ સારો વિકાસ કરે છે. એનો પણ 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે જીરાના પાકમાં પિયતમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ સારા બેક્ટેરિયા લઈને જીરાના પાકમાં ફરજિયાતના ધોરણે લીલો સુકારો આવ્યો છે કે નથી આવ્યો એ વિચારવાનું નથી, પરંતુ એને પાણી પહેલાંની પાળ તરીકે ફરજિયાતના ધોરણે વાપરી લેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે, આગળ 6 દિવસ અને પાછળ 6-7 દિવસ કોઈપણ રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કરવાનો નથી. જીરું બગડે નહીં, ઠેઠ સુધી સારું ટકી રહે એના માટે રાસાયણિક ખાતરનો નહિવત માત્રામાં અથવા તો ખૂબ ઓછો ઉપયોગ કરવાનો છે. સાથે જ રાસાયણિક ખાતરો કયા કયા વાપરવા એના માટે એક અલગ વિડીયો બનાવીને આપણે એનું તમને વોટર સોલ્યુબલ ખાતરોનું પણ શિડ્યુલ આપશું. હાલ જ્યારે 30-35 દિવસનું જીરું હોય ત્યારે ક્યાંક ક્યાંક થ્રિપ્સનો એટેક જીરાના પાકમાં દેખાતો હોય તો સાયપરમેથ્રિન અથવા તો ઇથિયોન સાયપર અથવા તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ 40-40% અથવા તો ફિપ્રોનિલ 80% જેવી દવાઓનો આપણે આપણા ખેતરમાં વીઘે 3 પંપ પ્રમાણે ઉપયોગ કરી શકીએ, જેથી જીરામાં થ્રિપ્સ અને જો થોડો ઘણો ગળો હોય તો એનો પણ સારી રીતે ઉપાય થઈ જશે. જીરામાં ગ્રોથ ન દેખાતો હોય અથવા તો ફૂટની જો કોઈને પ્રશ્ન હોય, જેમ આપણે દરેક વિડીયોમાં વાત કરી છે કે જેમ કોઈપણ પાકમાં પેટા ડાળીઓની સંખ્યા વધે, જેમ ફૂટ વધે, એમ જ આપણને આપણું ઉત્પાદન સારું મળવાનું છે. તો અત્યારે કોઈપણ દવાનો છંટકાવ કરતા હોય એની સાથે સારી કંપનીનું સ્ટિમ્યુલન્ટ લઈને કરડા કંપનીનું ચમકીલા લઈ લ્યો, આઈપીએલનું 5G લઈ લ્યો, અથવા તો આપણા વિસ્તારમાં જે કોઈ પણ સારા સ્ટિમ્યુલન્ટનો આપણને રિઝલ્ટ મળતા હોય એને દવા, કોઈ પણ દવા છાંટતા હોય એની સાથે ઉપયોગ કરવાનો છે કે જેથી જીરાનો કલર જળવાઈ રહે અને એનો જે ગ્રોથ થવાનો છે એ ગ્રોથ થવા માંડે. વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરની વાત કરીએ તો 30-35 દિવસનું જીરું હોય તો આ સમયે 19-19-19 ખાતર, 19-19-19નો જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે 80થી 100 ગ્રામ પ્રતિ પંપ અને એની સાથે ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટ, આ ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટને પણ જે જે કંપનીનું લ્યો એ કંપનીના ડોઝ પ્રમાણે ઉપયોગ કરવાનો છે. એનાથી તમને તમારા પાકનો કલર એવો ને એવો જળવાઈ રહેશે અને ખૂબ સારું પરિણામ જીરાના પાકમાં મળશે. લીલા સુકારા માટે ફૂગનાશકની વાત કરીએ તો મેટાલેક્ઝિલ 35% અથવા તો સિજેન્ટા કંપનીનું જે રિડોમિલ ગોલ્ડ છે જેની અંદર મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબનો સમન્વય છે, આનો ઉપયોગ જીરાના પાકમાં કરવાથી આપણને લીલા સુકારા સામે સારું પરિણામ મળે છે. બીએસએફ કંપનીનું જે એક્રોબેટ કમ્પ્લીટ છે એ પણ લીલા સુકારામાં ખૂબ સારા પરિણામો આપે છે. આ વિડીયોમાં તમને કંઈ ન સમજાણું હોય, વધારે માહિતીની જરૂર હોય અથવા તો આ દવાઓ તમારી સાઈડ કઈ રીતે મળે, કઈ રીતે છંટકાવ કરવો એના વિશે તમારે જાણવું હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ નોંધી લેજો કે ફોન કરવાનો સમય સવારે 9 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો છે. આ સમય દરમિયાન ફોન કરવાથી તમને તમારો પ્રશ્નનો ખૂબ સરસ જવાબ મળી જશે. તમે જો મારી ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે એને દબાવી દેજો કે જેથી આવા ને આવા અમારા ખેતીલક્ષી વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો કે જેથી દરેકને સરસ માહિતી પોતાના મોબાઈલમાં મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.